નમસ્કાર, જય ગાય માતા, જય ભારત માતા કી જય. જય રામદેવ કૃપા પ્રાકૃતિક ફાર્મ. મારું નામ ગોહિલ મનસુખભાઈ દેવસીભાઈ, ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. તો આપણે તારીખ 20/6/2025નો આપણે મગફળીનો આપણે ડેમો કર્યો હતો, બીજામૃતનો પટ આપ્યો અને બીજામૃત દીધા વગરનો. તો આપણે આજે તારીખ 24/6/2025 છે. તો આજે આપણે કોથળો લેવીને મૂક્યો છે. હવે ત્યારે આપણે લાઈવ ડેમો જોવાનો છે કે કેવું પરિણામ છે. તો ચાલો આપણે અત્યારે કોથળાને ઉખાડીશું કે કેવું પરિણામ છે. જો સરસ. તો આપણે આ બીજામૃત પટ વગરનો જો તે અંકુરણમાં જો નુકસાની છે અને ઘણું ખરું બિયારણ પણ ફેલ થતું હોય છે. અને આ બીજામૃત પટ આપેલો તો તેનું પરિણામ જોવો, તેનું ઉગાવવાનું તાકાત જોવો. 3, 6, 3, 9 ને 10, 10 બિયારણ આ મૂક્યા હતા અને 10 આપણે આ મૂક્યા હતા. તો જુઓ તમે આ બીજામૃતનો પટ દેવાના ફાયદા. તો દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે, અને જો હું CRP meeting કરું છું ખેડૂતોની, તેમાં પણ ખેડૂતોને ભલામણ કરતો જ હોઉં છું બીજામૃત વિશે. પણ આપણે આ મેં જેટલું વાવેતર કરું છું ને એમ લાઈવ ડેમો કરીને બતાવતો જાઉં છું. પછી આપણે ખેતરમાં વાવેલું છે તેનું પણ રિઝલ્ટ આપણે બતાવશું. તો વંદે ગૌ માતરમ, ભારત માતા કી જય. અસ્તુ.